જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે કપાસના ભાવના અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જાન્યુઆરીના અંતિમ દિવસો સુધી કપાસના ઘટેલા ભાવથી ખેડૂતો લમણે હાથ દઈને બેઠા હતા. ફેબ્રુઆરીના પ્રારંભથી કપાસની આવકો થોડી ઘટવા સાથે દેશના ઉત્પાદનનું ચિત્ર સ્પષ્ટ થવા લાગ્યું હતું. એ સાથે કપાસ અને રૂ બજારમાં તેજીના મંડાણ શરૂ થયા હતા. ત્યારે છેલ્લા પંદર દિવસમાં ખાંડીએ રૂપિયા ત્રણ હજાર પાંચસો રૂપિયાનો સુધારો થયો છે. એક સમયે પ્રતિમણ કપાસ પંદરસો રૂપિયાની સપાટી નીચે સરકી ગયો હતો, એ બજાર ફરી તેજી સાથે પંદરસો રૂપિયાની સપાટીને આંબી ગયો છે. કપાસ બજારમાં સુધારો દેખાતા ફરી ખેડૂતોએ કપાસ વેચવામાં થોડી બ્રેક મારી છે. ત્યારે રાજ્યના માર્કેટિંગ યાર્ડોમાં કપાસની આવકો ઘટવા લાગી છે. કોટન સંસ્થાઓએ મૂકેલ કપાસનો સરેરાશ અંદાજ ત્રણસો લાખ ગાંસડી ધારીએ તો આજ સુધીમાં બસો આઠ લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં ઠલવાઈ ગયો છે, જે ગત વર્ષે એકસો અડતાલીસ લાખ ગાંસડી રૂનો કપાસ આવ્યો હતો. હવે કપાસ બચ્યો હોય તો નેવું લાખ ગાંસડીઓ. આ નેવું લાખ ગાંસડીઓમાં નવો કપાસ આવે ત્યાં સુધીમાં આઠ મહિના કાઢવાના છે. ગત વર્ષે બેસ્ટ ક્વોલિટી કપાસ છતાં ખેડૂતોના હાથમાં બે હજારની નોટ ન આવી હતી. ત્યારે આમ ગત વર્ષની કપાસ માર્કેટમાં નીચા ભાવથી દાઝેલા ખેડૂતોએ આ વખતે કપાસ વેચવામાં ઝડપ બોલાવી હતી. ગત વર્ષની તુલનાએ કપાસ વાવેતર ચોક્કસ વધ્યું હતું, પરંતુ વીઘા વરાળે ઉપજમાં ઘટાડો થયો છે. આમ કપાસ ન સાચવવાના પણ અનેક કારણો હતા. દેશમાં પાકેલ કપાસમાંથી બે ભાગનો કપાસ બજારમાં આવી ચૂક્યો છે, ત્યારે હવે એક ભાગનો બચેલ કપાસ સ્થાનિક અને નિકાસના ગણિત માંડવા પડશે. હજુ પંદર દિવસ પહેલાં બે લાખ ગાંસડીઓ રૂની બને એટલો કપાસ દરરોજ ઠલવાતો હતો, એ ઘટીને એક પોઈન્ટ પાંચ લાખ ગાંસડીએ પહોંચ્યો છે. આમ કપાસ સાચવીને બેઠા છે એવા ખેડૂતો માટે સારા ભાવ માટે થોડું થોભો અને રાહ જુઓની સ્થિતિમાં રહેવામાં ફાયદો છે. કોટન બજાર વર્તુળોની રૂખ જોતા કહી શકાય કે આગામી એક મહિનાઓમાં ખાંડીએ રૂના ભાવમાં ચારથી પાંચ હજાર રૂપિયા સુધીનો ઉછાળો આવવાની શક્યતા છે. આ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.